સુરત શહેરમાં માતા પિતાને ચેતવવા રૂપ એક કિસ્સો બહાર આવ્યો મળતી માહિતી પ્રમાણે સુરતના ડિંડોલી વિસ્તારમાં દોઢ વર્ષથી અનન્યા પરિવાર સાથે રહે છે પિતા સાયકલ રિપેરિંગનું કામ કરે છે દોઢ વર્ષથી બાળકી માતા પિતાની જાણ બહાર મેગ્નેટિક મળકાની માળા ગળી ગઈ હજુ ભાષા બરાબર ન બોલતી હોવાથી માતા પિતાને જણાવી શકી નહોતી ત્યારબાદ બાળકીને ઉલટી થતાં પેટમાં દુખાવો થતાં નજીકના દવાખાને સારવાર માટે લઈ ગયા બે ત્રણ સારવાર લીધા બાદ પણ દર્દી બંધ નો થયો બાળકીને લઈને ફરી દવાખાને લઈ ગયા જ્યાંથી તેમની મોટી હોસ્પિટલમાં જવાની સલાહ આપવામાં આવી જેથી બાળકીને લઈને પરિવાર ગત સત્યાવીસ આઠ બે ના રોજ સુરતની સ્મીમેર હોસ્પિટલમાં લઈ આવ્યા માતા પિતા મડકા ગઈ જવાની માહિતી અજાણ હતા તેથી તેમને નાના બાળકોના વોર્ડમાં દાખલ કરવામાં આવે જ્યાં તેરીનો પેટનું એક્સરે કઢાવતા ખબર પડી કે બાળકીના પેટમાં મળકાની માળા છે તેથી તેરીને વધારે સારવાર માટે સર્જરી વિભાગમાં શિફ્ટ કરવામાં આવી સર્જરી વિભાગમાં પ્રોફેસર ડૉક્ટર હરીશ ચૌહાણ અને એન્ડિસ્કોપી ગળી કરીને માળા કાઢવાની કોશિશ કરી પરંતુ માળાના મડકા જઠ્ઠરની દિવાલમાં ખૂપી ગયા હતા તેથી તાત્કાલિક ઓપન લેપ્રોટોમી ટાંકાવાળું પેટનું ઓપરેશન કરવાનું નક્કી કર્યું ઓપરેશન દરમિયાન જાણવા મળ્યું કે દર્દીની જીઆઈ સિસ્ટમ એક બોલની જેમ ચીપકી ગઈ હતી એક બોલ જેવો માંસ થઈ ગયો હતો જેને છૂટા પડતા જીઆઈ સિસ્ટમમાં વિવિધ ભાગોમાં દસ કાણા પડેલા હતા અને ત્યાં મેગ્નેટિક મણકાઓ ચોટેલા હતા સ્મિમેલ હોસ્પિટલ તબીબો દ્વારા બાળકીના શરીરમાંથી અઢાર જેટલા મેગ્નેટિક મણકા બહાર કાઢ્યા મેગ્નેટ લઈને આખી જી સિસ્ટમ ચીપકીને આંતરડાની દિવાલમાં પ્રેશર નેક્રોસિસ થઈને કાણા પડી ગયા હતા આ તમામ દસ કાણાનું રિપેર કરી દર્દીનું ત્રણ કલાક સફળ ઓપરેશન કર્યું દર્દીને આજ રોજ બાર દિવસ પછી સંપૂર્ણ સારવાર મળી અને તેમને સારવાર આપીને પૂરેપૂરી સ્વસ્થ સ્થિતિમાં રજા આપવામાં આવી છે પ્રાઇવેટ હોસ્પિટલમાં બે થી પાંચ લાખ ખર્ચો થાય છે આ દરેક નાના બાળકોના વાલીઓ માટે ચેતવા જેવું માતા પિતાના તથા ઘરવાળાઓને નાના બાળકોને રમવા આપતા રમકડાનું અચૂક ધ્યાન રાખજો બીરો રિપોર્ટ ડેલી ઇન્ડિયા ટીવી સુરત અમારે આમ જનતાને વાલીઓને જે નાના બાળકોના વાલી હોય છે એમને જાણવા જો કે એક સંદેશ આપવાની ઈચ્છા છે અમારા નિમેર હોસ્પિટલમાં દર અઠવાડિયે દસથી બાર બાળકો અલગ અલગ પ્રકારની ફોરેન બોડી ઘણી ઘડી જઈને આવતા હોય છે અને ક્યારેક આ ફોરેન બોડી શ્વાસ નળી અને ફેફસાની નળીમાં ફસાઈ જતા બાળકો હોસ્પિટલ પહોંચવા પહેલાં દમ તોડી દેતા હોય છે તો અત્યારે જ એક દોઢ વર્ષની ની નાની બાળકી જે મેગ્નેટના મણકાઓ ગળી ગઈ હતી એના પેરેન્ટ્સને ખબર નહોતી કે શું ગળી ગઈ છે ને બે ત્રણ દિવસ પેટમાં દુખાવો ઉલટી થતાં તેઓ નજીકના ફિઝિશિયનને ત્યાં જઈને દવા લીધી હતી પણ ત્રણ ચાર દિવસની દવા પછી એમને કોઈ ફરક નહીં પડતા સ્મીમેર હોસ્પિટલમાં બાળકો વિભાગમાં બતાવવા આવ્યા હતા ત્યાં પણ એમને કોઈ એવી હિસ્ટ્રી આપી નહોતી કે બચ્ચું મેગ્નેટ યા કોઈ ફોરેન બોડી ઘડી ગયું છે ત્યાં ઘડી એક્સિડન્ટલી એક્સરે પેટનો એક્સરે કરાવતા ખબર પડી કે અંદર પેટની અંદર એક મણકાની માળા છે એટલે પીડિયાટ્રિશિયનોએ તરત અમને સર્જરી વિભાગમાં પ્રોફેસર ડૉક્ટર હરીશ્યો અને પહેલાં સમજ્યો કે ભાઈ જથણમાં હશે એટલે એક એન્ડોસ્કોપી કરીને આપણે કાઢી જોઈએ પણ એન્ડોસ્કોપી કરતાં ખબર પડી કે ભાઈ એના બધા મણકાઓ જઠરની વોલ્વમાં ઇમ્પેક્ટેડ છે ખૂપી ગયેલા છે એટલે મેં પછી તરત ઓપન લેપ્રોટોમી એને રાખી અને લેપ્રોટોમી દરમિયાન આખો એક જે આંટરડા હોય જથર આંટાનો એક બોલ જેવો માસ થઈ ગયેલું હતું એને ધીરે ધીરે અમે છૂટા કર્યા તો મેગ્નેટના અઢ મણકાઓ નીકળ્યા એ બરાબર અને મેગ્નેટ એકબીજાને ચુંબક હોય એટલે એકબીજા સાથે ચોંટી જતું હોય એટલે એને લીધે આઠ જેટલા આઠ દિવાલો વચ્ચે વચ્ચે આવી એના પર પ્રેશરનેક્રોસિસ થઈને એમાં પરફોરેશન થઈ ગયું હતું કાણા અને ઓલમોસ્ટ દસ જેટલા કાણા પડી ગયા હતા અલગ અલગ પાર્ટના જીઆઈ સિસ્ટમના અને એ અમે રિપેર કરી દસ કાણા હતા અને એ દસ કાણાને અમે રિપેર કર્યા અને દસ કાણાને રિપેર કર્યા બાદ આજ બાર દિવસ પછી પેશન્ટ એકદમ સારું છે મૂળેથી ખાટું પીટું છે અને થોડોક માઇનોર સ્ટીચનો પ્રોબ્લેમ હતો એટલે થોડા ત્રણ ચાર ચાર પાંચ દિવસ વધારે રોકાણ માટે રાખ્યું અને આજે અમે ડિસ્ચાર્જ કરીએ છીએ એટલે નાના બાળકોના વાલીઓને મારો એક ખાસ સંદેશ છે કે આવા નાના ગળી શકાય તેવા રમકડાંઓ જે રમકડાના પાર્ટ્સ છૂટા થઈ જતા હોય એવા રમકડાઓ અને નાની નાની વસ્તુ જેવી કે ટાંકડી પેન્સિલનું ઢાંકણ છે મણકાઓ છે લખોટીઓ છે સેલ છે બટન સેલ છે એ બધી વસ્તુઓ બાળકોના રીચની બહાર રાખો અને ઘણીવાર બાળકો એસિડ અને એવું પણ એક્સિડેન્ટલી પી જતા હોય છે એટલે આવા ડેન્જરસ પ્રવાહીવાળી બોટલો યા એને પણ એમના રીચની બહાર રાખવી જોઈએ તમે સાવચેતી રાખો તમારા ભાવ બાળકોના ભવિષ્ય માટે એ એક મારો સંદેશ છે કેમ કે અમારા માટે એવરી વીક બારથી તેર પેશન્ટો આવા આવતા હોય છે તો તમે જરૂર મારો વાલીઓને વિનંતી છે કે આવી બધી વસ્તુઓ બાળકોના પહોંચની બહાર રાખે જય હિન્દ